તારો બા આઠાથી લે નેથે લીધી ને આ દેખો તારો ધા નથી અરે ધારો ધાળ ની મારી થોબલી ઉખડી ઉખડી કતરી વખત આવ મો આ કરો હા કાકા ને ના હેડ પાદા અબલા કોઈય ભાઈ હા હા એન મન થાપ માર્યો થાપ મારી હેડમાં આવું નહી કોટિંગ કોપરામાં પૂઈ ઓય આવર

કેમ ની કોઈ આ કોઈ લીધો અરે ની કોઈ ભાઈ અઠાથી લીન અઠે કૂઈએ ભાઈ ખટે અઠાથી લીન અઠે કૂઈએ આ તો અરે ના કોઈ તો કે કેઠેથી અઠે કૂઈએ યાર આ બાર એમ મોમો બાર પેલી મોમો ની કો બાર છો ઓ બાર અડીન છો ઓ અડીન બાર હતી નેથીન થૂ બાર હતી અડીન થૂ બાર પૂદ્યા ઇસું ખાતા હું ભુખ કે કે અલા કેમ બતાવો લા કેમ બતાવો મન ભેડા થાય ને મારી હોય ગોમ વાળા ને બોલાવા પડશે મોટા પોતા મોટું

ઓતણા બોલાવરા પેલકી 5 બોલાવ બોલાવ કૂટા તમે બે બે પાઈ ટાઈમ હવે સરપંચ સાહેબ થઈ મોરો નિયા કરો નેરો આ રે ચાઈ રહેવું હોય ગોમમાં તો રહેવા ન દેવાન ને રે કાઢવાય ગોમમાંથી બહાર મોન

હવે ભાવાળો ને નહીં બોલાતા આ મોકતરો તમે કરો હવે મારો કોઈ ઝગડા નહીં કરવા મો આવ બાર કમાવા પરદેશ કમાવા જ આવ બાર તો કમાવા નટે તમે જમીરો કરો થોડે તો બધી તો બી કરો પીવે